આ દીકરી બા જજ સાહેબ છે કે એના મા બાપના પુણ્ય, એના ગલઢાઓના પુણ્ય, જજ પાછા બે માણસ છે જજ, દીકરો અને દીકરી બા બે. જોકે અમારે તો સંતાન કહેવાય મોગલના, બે માણસ જજ છે. એની પેઢીના પુણ્ય હોય તો જજ બને, નકર બનાતું નથી. માના એને ખૂબ ખૂબ આશીર્વાદ છે અને ગુનેગારને હારામાં હારા પૂઠા આપે. અને બીજો બાપુનો એ આદેશ, કોઈ પણ બેન દીકરીની છેડતી હોય અને ગુનેગાર સાબિત થાય તો એને સડી પહેરવાની હો, સડી સડી પહેરવાની, ગામમાં ફેરવો, ઉભા વાહામાં વાહડા મારો અને જાહેર મીડિયા કરો, જેથી આવા ગુનાખોર અટકતી બંધ થઈ જાય. બાપ સમજી ગયા ને તમે? બાપુનો આદેશ છે. જય મોગલ. આ દીકરી છે, જુઓ, આ ધારે તો ભવાની, લક્ષ્મી, શેરની, ઝાંસીની રાણી બની જાય, લક્ષ્મીબાઈ બની જાય, મૂળ એક જ છે. પણ દીકરીની ઇજ્જત કરો, આ અમારું એક ગૌરવ છે સમાજનું. આ દીકરી તો માના એના આશીર્વાદ છે. અને ગુનેગાર હોય, સાબિત થાય તો એને હારામાં હારું પૂઠું પકડાવી દે, દસ પંદર વીસ પચીસનું. હવે એક બાપુનો આદેશ છે, કારણ કે જ્યાં સુધી ગુનેગારના પૂઠા નહીં જાય ત્યાં સુધી ગુનેગાર વધતા જાય છે. એટલે ગુનેગારને છોડવાના નથી, આવો બાપુનો આદેશ છે. જય મોગલ, જય મણિધર, જય વડવા.